આપણી સાથે અત્યારે ગોપાલ ઇટાલીયા જોડાયેલા છે. ગોપાલભાઈ, શું કહેશો, ચૈતર વસાવાને અત્યારે પોલીસે કસ્ટડીમાં લઈ લીધા છે?
છેલ્લા ઘણા દિવસથી તમે જુઓ તો ભાજપનો હાથો બનવાનું કામ કેટલાક અધિકારીઓ કરી રહ્યા છે અને એની ઘટના જુઓ તો કચ્છના એસપીએ પણ ભાજપનો હાથો બની અને આમ આદમી પાર્ટીને ખોટી રીતે વચ્ચે ધસડવાનું કામ કર્યું. ભરૂચના પણ કેટલાક અધિકારીઓએ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ વસાવા ઉપર પોલીસ પોતે ફરિયાદી બની અને ખોટી રીતે બે ફરિયાદો નોંધી. અને જ્યારે ખોટી ફરિયાદો ચૈતરભાઈ પર નોંધવામાં આવી અને ચૈતરભાઈ સામે ચાલીને હવે પોલીસ સમક્ષ હાજર થવા જાય છે, રજૂ થવા જાય છે, તો રસ્તામાં રોકી લીધા. ગઈકાલે પણ એ જ બન્યું. એનો સીધો અર્થ એવો નીકળે છે કે પોલીસના કેટલાક અધિકારીઓ ભાજપનો હાથો બનીને ખોટી ફરિયાદો નોંધે છે અને જ્યારે અમે હાજર થવા જઈએ છીએ, સામે ચાલીને જઈએ છીએ, તો નથી અમને હાજર થવા દેતા, નથી અમારો જવાબ લખતા. આ વસ્તુથી સ્પષ્ટ થાય છે કે ભાજપ પાર્ટી આમ આદમી પાર્ટીથી ડરે છે, આમ આદમી પાર્ટીને રોકવા માટેના ષડયંત્રો કરે છે અને કોઈ પણ રીતે આમ આદમી પાર્ટીનું ખરાબ દેખાય એવા કાવતરાઓ આ ભાજપ વાળા કરી રહ્યા છે.
પણ ચૈતરભાઈ ઉપર તો લોકોને ભડકાવવાનો આરોપ લગાવ્યો હતો પોલીસે.
લોકો ભડકી ગયા, ભડકીને કઈ થઈ ગયું, ભડકા ભડક થઈ ગયું બધું. કશું ના આરોપ તો મારા હાથમાં પોલીસ હોય તો હું હર્ષ સંઘવી ઉપર બળાત્કારનો આરોપ લગાવી બતાવું, એવું થોડું છે. આરોપ લગાવવા આસાન વસ્તુ છે. જેના હાથમાં પોલીસ હોય એ ધારે એવો આરોપ લગાવી શકે. તો આરોપ લગાવવાથી શું ગુનેગાર થઈ જાય? ધારાસભ્ય ગુનેગાર થઈ જાય? અને ધારાસભ્ય છે એ જનતાનો અવાજ નહીં બને તો કોણ બનશે? હવે જનતાનો અવાજ બનવું એ જનતાને ભડકાવા બરાબર ક્યાંથી થઈ ગયું? એટલે આ ક્લિયર કટ ભાજપ પાર્ટી આમ આદમી પાર્ટીનું ખરાબ દેખાડવાનું કાવતરું અને ષડયંત્ર કરી રહી છે એવું દેખાઈ રહ્યું છે.
બિલકુલ ગોપાલભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.